વિદેશ આવવું છે પણ સમજાતું નથી કે અમારે વિદેશ જવું જોઈએ કે ના જવું જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં હું છે ને તમને બિગિનિંગથી લઈને, જ્યારે તમે વિઝા અપ્લાય કરો છો, એટલે સ્ટુડન્ટ વિઝા લઈને આવો છો, ત્યાંથી લઈને તમારા જીવનના અંત સુધીની બધી જ વાત હું આ વિડીયોમાં કહેવાનો છું. અને મારો અનુભવ એવો છે કે હું તમને જોઈને કહું છું, લોકોની પરિસ્થિતિ જોઈને કહું છું. હા, વિદેશમાં ઘણી બધી સક્સેસ સ્ટોરી છે, ઘણી બધી સક્સેસ સ્ટોરી છે. અને સાથે સાથે આજના વિડીયોમાં હું છે ને કોઈ બહુ વધારે પડતો એજ્યુકેટેડ છે એની વાત નથી કરતો, કોઈ વધારે વાળો પૈસાવાળો છે ઇન્ડિયાથી એની વાત નથી કરતો, કે એ લોકો તો બધું ત્યાંથી મંગાવીને અહીંયા બધું સેટલ કરી દે છે. જે ભણેલો છે, જેને ખરેખર હાઈ ક્વોલિફિકેશન છે, એ તો ઇન્ડિયામાં બી જલસાથી રહેતો હતો, અહીંયા આવીને બી જલસાથી જ રહેવાનો છે, કારણ કે એને તો પેલું વ્હાઇટ કોલર જોબ મળી જવાની છે. રહી વાત કોની? હવે મિડલ ક્લાસની, જે લોકો ઇન્ડિયાથી લોન લઈને વિદેશની કોઈ પણ કન્ટ્રીમાં જાય છે. અને હું તમને હજુ બી કહું છું, આ વિડીયો ડીમોટિવેટ કરવા માટે નથી, હા, સિક્કાની બીજી બાજુ બતાવવા માટે તમારી માટે હું બનાવું છું. ને હું તો એમ જ કહું છું, બધાએ પોતાની લાઈફમાં એક્સપિરિયન્સ કરવો જોઈએ અને વિદેશમાં જો તમને ઈચ્છા હોય તો એકવાર આવીને વિદેશની લાઈફ જોવી જોઈએ. જો તમે સેટ થઈ ગયા, તમે ટેલેન્ટેડ હશો, તમારામાં એવું કંઈ પણ હશે તો તમે આગળ વધીને તમે તમારા પરિવારને પણ આગળ સુખી કરી શકશો, બરાબર? હવે આજના વિડીયોમાં આપણે વાત એવી કરીશું, મિડલ ક્લાસ, જે છોકરાઓ છોકરીઓ મિડલ ક્લાસ ઇન્ડિયાથી અહીંયા આવે છે, જે ઇન્ડિયામાં સૌથી પહેલાં તો ઇન્ડિયાથી જ્યારે વિદેશની કોઈ બી કન્ટ્રી સ્ટુડન્ટ વિઝા લઈને આવે છે, લોન લઈને આવે છે, ઘણા બધા ઘણા લોકો ઘરો ગીરવી મૂકીને આવે છે, ઘણા લોકો પાસે પોતાની જમીન હોય છે એ વેચીને આવે છે, બરાબર? તો આ વસ્તુ એ આ વિડીયો એમના માટે છે. તો અને જે ફ્યુચરમાં આવવાના છે, જે આવી ગયા છે એમને તો કોઈ પ્રોબ્લેમ જ નથી, એ તો એમની રીતે હવે સ્ટ્રગલ કરે છે અને કરશે આખી જિંદગી, જે સુધી થશે એમનાથી ત્યાં સુધી, બરાબર? અને એમાંથી બી ઘણી બધી સક્સેસ સ્ટોરી થઈને નીકળશે. તો હવે છે ને શરૂઆતમાં કીધું, આપણે છે ને ઇન્ડિયાથી વિદેશની કોઈ બી કન્ટ્રીમાં જઈએ, શરૂઆતમાં સ્ટુડન્ટ વિઝા લઈને આવીએ છીએ. સ્ટુડન્ટ વિઝા લઈને આવો એટલે તમારે કોઈ કોઈ કન્ટ્રીમાં 2 વર્ષના વિઝા મળે, કોઈ કન્ટ્રીમાં 1.5 વર્ષના વિઝા મળે અને પછી વર્કિંગ વિઝા હોય છે. ઘણી કન્ટ્રીમાં, કેનેડામાં લગભગ 4-5 વર્ષે સ્ટુડન્ટ વિઝા પતે ને પછી તમારે વર્કિંગ વિઝા મળે છે ને એવું બધું છે. એટલે હું એમ જ કહું છું, જે આ હું તમને છે ને એક્ઝેક્ટ યુકેની સ્ટોરી કહું. ચાલો હળો, હું તમને કન્ટ્રી બી કીધું, યુકેની કહી દઉં તમને. એટલે કે યુકેમાં બધા ઘણા બધા લોકો આવે છે, તો એમને કંઈક 1.5 વર્ષના કે 2 વર્ષના સ્ટુડન્ટ વિઝા મળે છે અને 1.5 વર્ષના પછી પીએસડબલ્યુ. અત્યારે પહેલાં 2 વર્ષના હતા, હવે એ 1.5 વર્ષના થઈ ગયા છે, એટલે 18 મહિનાના થઈ ગયા છે. તો એમાં શું થાય છે, જ્યારે બિગિનિંગમાં આવે તમે 20, 10, 15 કે ચલો 20 લાખ ખર્ચીને આવો, તો બિગિનિંગમાં જો તમે એકલા કામ કરતા હોય તો મારા ખ્યાલથી એટલા બધા તમારા વિઝા પતે ત્યાં સુધી એટલા પૈસા કવર કરવા બહુ મુશ્કેલ છે. હા, કોઈ બબ્બે જોબ કરતું હોય, ગમે તે રીતે બ્લેકમાં બી કામ કરતું હોય તો કદાચ તમારા થઈ જાય. બાકી જો લીગલી જો 20 અવર્સ કરો તો એ પૈસા વસૂલ થાય એવું પોસિબલ જ નથી, રાઈટ? તો ત્યાં બી પહેલું જે 1.5 વર્ષ જ્યારે સ્ટુડન્ટ વિઝામાં તમે આવશો ત્યાં તો તમને લાઈક બહુ ભારે સ્ટ્રગલ તમારે કરવું પડે છે. હા, બે જણા આવ્યા હોય એ વસ્તુ ડિફરન્ટ છે. કોઈ ઘણીવાર બે જણા આવે છે ને, હસબન્ડ વાઈફ આવે સ્ટુડન્ટ વિઝામાં ને પછી આગળ કામ કરે. પહેલાં આવતું તો હવે થોડું અઘરું થઈ ગયું છે. પણ હા, તમે હસબન્ડ વાઈફ તરીકે આવ્યો તો કદાચ ત્યાં તો વધારે સેવિંગ કર્યું, પણ સિંગલ જે સ્ટુડન્ટ આવે છે ત્યાં તો લાલિયા લોલ વાગે ઢોલ જેવી જ પરિસ્થિતિ હોય છે. એટલે કાં તો પછી એ વ્યક્તિ ઇન્ડિયાથી પૈસા મોકલાવે છે, કાં તો પછી અહીંયા બરાબર જોબ કરી હોય બે નંબરમાં બી ને એવી, તો કદાચ ઇન્ડિયાએ પૈસા મોકલી આપે છે, પણ તોય પૈસા એટલા બધા વસૂલ નથી થતા જેટલા ખર્ચા હોય છે પહેલાં 1.5-2 વર્ષમાં. પછી પીએસડબલ્યુ વિઝા આવે, પણ હા, જો એ જ્યારે સ્ટુડન્ટ વિઝા હોય ને પછી પાછા એને પીએસડબલ્યુ માટે અપ્લાય કરવા પડે છે, એમાં થોડો ઘણો ખર્ચો થઈ જાય છે. જેવા પીએસડબલ્યુ આવે લોકો ઇન્ડિયા વિઝિટ કરે, ઇન્ડિયા વિઝિટ કરે એટલે નહીં નહીં તમારા 4-5 લાખ તો એમ જ જતા રહેવાના જો તમે બહુ ખુલ્લેથી ના રહો તો. કારણ કે અહીંથી શોપિંગ કરો, ત્યાં જઈને ઘણા લોકો લગ્ન કરે કે ઘણી બધી વસ્તુઓને ઘણા લોકોને મોટે બી બતાવી હોય કે ભાઈ અમે વિદેશથી આવ્યા છે, એ સેક્શન તો આખો અલગ જ છે કે જે અહીંયા ભલે પછી આપો આપો કરવું પડે પણ ઇન્ડિયા જાય એટલે તારે તોડી નાખે એવો ખર્ચો કરે. ચલો એ વાત બી જવા દો. હવે ફરીવાર પીએસડબલ્યુ થાય, પીએસડબલ્યુમાં ફૂલ વર્કિંગ વિઝા હોય, કેટલા લોકોને જોબ મળે છે, કેટલા લોકોને જોબ નથી મળતી. જેને જોબ મળી ગઈ આપણે એની જ વાત કરીશું. ભાઈ ચલો એ મહિને 2000 પાઉન્ડ કમાય છે, 2000 પાઉન્ડ કમાય તો એમાંથી એનું 500-600 પાઉન્ડ એટલે અરાઉન્ડ લાખ રૂપિયા જેટલું એ બચત કરી શકે જ્યારે પીએસડબલ્યુ વિઝા થાય. એટલે જો 18 મહિનાના હોય તો માન લો ને 18 લાખ એને ભેગા કરી શકે. તો હવે 18 લાખ ભેગા જ્યારે થઈ જાય ને ત્યારે એવું થાય કે ભાઈ ઓકે, કદાચ જે ફીસ ભરીને બધું આવ્યા હતા આપણે, કદાચ એ બધો ખર્ચો નીકળી ગયો છે અને પાછું 18 વર્ષે ફરી પાછું વર્ક પરમિટ માટે અપ્લાય કરવું પડે, સ્પોન્સર કરવા પડે. જો સ્કિલ ના હોય, ભણતર ના હોય ને ખાલી મજૂરી જ કરવાનું હોય તો પછી એમાં બી વર્ક પરમિટમાં બી પૈસા નાખવા પડે કે ભાઈ અત્યારે 20-20, 25-25 લાખ લોકો વર્ક પરમિટના બી લઈ લે, તે બી બે નંબરમાં. તો એ તો આખું અલગ જ છે, એ સેક્શન તો અલગ જ છે. હા, તમે કદાચ સ્કિલ હોય તમારી પાસે કે તમે ઇલેક્ટ્રિશિયન છો કે બીજી કોઈ કાઇન્ડ ઓફ તમારી પાસે સ્કિલ હોય ને તમને કોઈ સ્પોન્સર કરી દે તો વાત અલગ છે. પણ જો તમારે ખરેખર ફરી પાછી પીએસડબલ્યુ પછી વર્ક પરમિટ બાય કરવાની થાય તો પછી ફરી પાછા એટલા નાખવાના, ફરી પાછા જેટલા ભેગા થયા છે તો આપણને એવું કે પેલા સ્ટુડન્ટનો ખર્ચો, એટલે શું થાય, જે બચત થઈ હોય એના કરતાં બી ફરી થોડા ઉપર ઉમેરીને ફરી પાછા વર્ક પરમિટમાં નાખવાના, જેમાં 5 વર્ષની વર્ક પરમિટ મળે. હવે ત્યાં પાછું તમારે જો બે નંબરની હોય તો ટેક્સ ભરો, કેટલી બધી જાત જાતની વસ્તુઓ તમારે કરવી પડે જો તમે પ્રોપર રીતે તમારા સ્કિલ પર વર્ક પરમિટ ના લીધી હોય તો, બરાબર. અને હવે એટલે તમે વિચારો, તમે જે ખર્ચો કરીને આવ્યા છો ને 8-10 વર્ષ તો તમે એ જ ખર્ચો તમારો પૂરો કરવામાં લાગી રહ્યો છો. હા, કપલ હોય છે તો કપલમાં કમાણી વધારે થાય છે, કારણ કે એક જણનું સેવિંગ થાય છે અને એક જણનું જે બી હોય છે એ તમારા ખર્ચામાં નીકળે છે કે બીજે નોર્મલ જે બી વસ્તુ કરતા હોય એમાં નીકળે છે. અને સાથે સાથે હા, જો કિડ્સ હોય કપલમાં બી તો એ બી આખો અલગ સિનારીઓ છે, એમાં કેટલી પ્લસ માઇનસ હોઈ શકે. કોઈક હા નાઇટમાં જોબ કરતો હોય, કોઈ ડેમાં જોબ કરતો હોય, એ બધું પેપર પર સારું લાગે, ખેર સાંભળવામાં સારું લાગે કે ભાઈ હું નાઇટમાં જોબ કરું છું, પણ એ કન્ટિન્યુટી રાખવી અમુક વર્ષો સુધી એ બહુ અઘરું છે. કદાચ કોઈક એવું કે ભાઈ મારે વાઈફ ડેમાં જોબ કરે છે, હું રાતે જોબ કરું છું, પણ પેલો ઘણીવાર ભાઈ હોય કે બેન હોય જે રાતે જોબ કરતો હોય, કદાચ 6 મહિનામાં કંટાળી જાય કે ભાઈ આ તો નથી ભાવતું, કારણ કે સૂટ જ ના થાય ને, લાઈફસ્ટાઈલને સૂટ જ ના થાય. લોકો જ્યારે સૂઈ જાય ત્યારે આપણે જોબ જવાનું, લોકો જ્યારે જોબ પર જાય ત્યારે આપણે સૂઈ જવાનું, એટલે એ વસ્તુ બાકી અલગ જ છે. એટલે 8-10 વર્ષ તો તમને છે ને પહેલાં તો તમને આ છે ને <laughs> વિઝાનો ચક્કર જ તમને ફસાઈ રાખે છે, એટલે તમે એમાંથી ઊંચા જ નથી આવતા. અને હા, જેના લક કામ કરી જાય છે, જેનું કોઈ પહેલેથી સેટલ છે એને વધારે સેટલ કરી દે છે, આવીને સેટલ કરી દે અને થોડી એના લીધે બધી વસ્તુઓ મળી જાય છે. એ વસ્તુ આખો સિનારીઓ અલગ છે. પણ જેનું કોઈ નથી હોતું, જેને પોતાના પગ પર જાતે ઊભું થવાનું હોય છે અને જેની પાસે કોઈ સ્કિલ નથી, જે એકચ્યુઅલમાં મિડલ ક્લાસ છે, લોન લઈને આવ્યા છે, એ લોકો માટે તો ખરેખર બહુ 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 મુશ્કેલીવાળો રાસ્તો હોય છે. એમાંથી ઘણા લોકો પાર બી કરી જાય છે, ઘણા લોકો પાર કરી જાય. પણ હા, મેં કીધું ને સક્સેસ સ્ટોરી છે, પણ એટલી બધી બી નથી છે સક્સેસ. મેં કેટલા લોકોને આટલા વર્ષોમાં આવતાય જોયા છે અને કેટલા વર્ષોને લોકોને 2-3 વર્ષો પતે એટલે બે બોરિયા બિસ્તરા બાંધીને ઇન્ડિયા જતા બી જોયા છે. એટલે આ વસ્તુ એવી છે ને, વિદેશ છે ને બધા માટે વર્ક નથી કરતું. જેની માટે કરી ગયો એની તો એ તો તરી ગયા, બહુ તરી ગયા એનો મતલબ નહીં ખાલી પૈસાથી. બીજી વસ્તુમાં હું નહીં કહેતો કે બધા લોકો બહુ સુખી છે. હા, પૈસાથી એમની પર લક્ષ્મી માતાની વધારે કૃપા રહે છે. જે જે તરી ગયા એ જે રીતે બી એમાં બિઝનેસના રીતે હોય કે પછી પોતાના ભણતરના રીતે હોય કે પછી કોઈ ફેમિલી બેકગ્રાઉન્ડ એવું હોય જેમાં ઇન્ડિયામાં બી એટલો બધો પૈસો છે અને ત્યાંથી પૈસો અહીંયા મંગાવે, તે આખો સિનારીઓ આખો જ એ આખો સેક્શન જ અલગ છે. પણ આ જસ્ટ હું મિડલ ક્લાસ જે એકચ્યુઅલમાં ત્યાંથી લોન લઈને આવે છે, જે એકચ્યુઅલ ગમે તેથી પૈસાનો જુગાડ કરીને વિદેશ એકવાર એમના સંતાનોને મોકલે, એમની વાત થઈ રહી છે. પછી શું થાય, બધું સેટલ થઈ જાય, બધું સેટલ થાય પછી તમારે શું કરવું? હવે આખી જિંદગી તો તમે કંઈક એવું મજૂરી તો કરવાના નથી, રાઈટ? હવે તમારી પાસે જ્યારે રાઇટ્સ આવે તો તમે શું વિચારો કે ભાઈ ચાલો ઘર લઈશું, પછી શું કહેવાય બિઝનેસ લઈશું, કંઈ બી એ રીતનું તમે આગળ પ્લાન કરો. હવે આગળ જ્યારે પ્લાન કરો એટલે ઓબ્વિયસલી પછી તો એવું જ સમજી લેવાનું કે જ્યારે તમારી પાસે રાઇટ આવે પછી તો અહીંથી તમે પાછા જવાના નથી, કારણ કે તમારા બાળકો મોટા થઈ ગયા હોય અને અહીંયા સ્કૂલિંગ બુલિંગ બધું ચાલુ થઈ ગયું હોય, તો મને નથી લાગતું. અને પછી તમે જો કદાચ ઘર બી લઈ લીધું તો તમારે એમાં જે બી હોય 30 વર્ષ સુધી તમારે એની લોન ભરવાની હોય, એટલે હપ્તા ભરવાના હોય. તમે જ્યારે ઘર કોઈ બી બાય કરો તો જે બી હોય, 30 વર્ષ ભરો, 25 વર્ષ ભરો, જેની જેવી કેપેસિટી, જેવું તમે ડાઉન પેમેન્ટ ભરો, એટલે જે અપફ્રન્ટ કોસ્ટ હોય, એટલે શું કહેવાય, એટલે ડિપોઝિટ, યા ડિપોઝિટ ભરો, એના પ્રમાણે તમારી લોન, તમારી સેલરી પ્રમાણે લોન નક્કી થાય ને એ તમારે ભરવાની હોય છે. તો મારું એક જ વસ્તુ માનવું છે કે જો આ બધી વસ્તુઓ જો તમારે એમાં સહેવાની તાકાત હોય ને તો વિદેશ જરૂરથી આવજો, કારણ કે આ ચક્કર છે ને એકના જીવનમાં નહીં, બધાના જીવનમાં આ ચક્કર ચાલશે. એટલે શરૂઆતમાં આવશો, કુંવારા હશો તો લગ્ન કરવા જશો, લગ્ન કરીને ફરી પાછા આવશો, થોડું કમાશો, ફરી પાછા છોકરો થશે, છોકરો થશે એટલે ફરી પાછા વિઝાના લફરા આવશે, મમ્મી પપ્પાને ત્યાંથી બોલાવશો, પછી સાસુ સસરાને ત્યાંથી બોલાવશો, એ બધું પતશે એટલે ફરી પાછું બીજું છોકરું આવશે, બધું પતશે પછી ફરી પાછું વિઝાના લફરા આવશે, વિઝાનું પછી વિઝાનું બધું સોર્ટ આઉટ થશે એટલે પછી ઘર લેશો, સ્કીલ નહીં હોય તો બિઝનેસ લેશો. એટલે તમે આજે કંઈ ને કંઈ કંઈ ને કંઈ તમારે ચાલતું રહેશે. એટલે તમને એમ લાગશે કે ભાઈ વિદેશમાં આવીને હું થઈ જઈને એકદમ આ લોકોની જેમ લંડન ટાવર બ્રિજ પર જઈને હું ખાલી ફોટો પડાવીશ, વિડીયો બનાવીશ, પાર્ટીઓ કરવા જઈશ, ક્લબિંગ કરવા જઈશ, એ બધું કોઈક દિવસ સારું લાગે, એ કોઈક દિવસ સારું લાગે. તમારો ભાઈબંધ બી હશે તો કોઈક દાડો જતો હશે, કોઈક જ દાડો જતો હશે, પણ તમને એમ જ લાગે ને કે જે તમે કદાચ મહિનામાં એના બે એવી પોસ્ટ જોઈ હોય, તમે એમ કહો હા શું લાઈફ છે ત્યાંની, પણ તમે 28 દાડા મજૂરી કરતા હોય એનું તમે કદાચ નહીં વિચારતા હોય. અને એ મજૂરી બી તમને સાચું કહી દઉં, અમુક જોબ્સમાં એટલી ખરાબ હાલત છે કે તમને ત્યાં એટલા લોકો બધા ગેંગઅપ થયેલા હોય ને કે જે નવા હોય એમને ચૂસી ખાય, મેનેજરથી માંડીને એના કો વર્કર હોય એ બી ચૂસી ખાય. એટલે બહુ ખતરનાક છે વિદેશની લાઈફ. આવો, હું તો એમ જ કહું છું, ભણતર હોય તો જરૂરથી આવજો, સાથે સાથે બાપા પાસે અઢળક પૈસા હોય તો જરૂરથી આવજો, તમે વહેલા સેટ થઈ જશો, જેથી તકલીફો ઓછી પડશે. પણ મિડલ ક્લાસ છો, મજૂરી જ કરવાનું જો મગજમાં ધ્યાન છે ને પૈસો જ કમાવાનું ખાલી ધ્યાન છે, તો થોડું વિચારીને આવજો, કારણ કે પછી જ્યારે મધદરિયે પહોંચી જશો ને ત્યારે સમજાય નહીં લેફ્ટ જવું કે રાઈટ જવું, એટલે આગળ જવું કે પાછળ જવું. એટલે ધ્યાન રાખીને, અને જો તમારામાં તાકાત હોય કે હું આ બધી જ વસ્તુઓને પાર કરી શકે, આ ચક્કરને આખું ખરેખર હું છે ને આમ લાઈક પાર કરી લઈશ, તો ડેફિનેટલી વિદેશ આવો. વિદેશ તમારા માટે જ બન્યું છે, કારણ કે પેલું કહેવાય ને કે ડરતે ડરતે નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. બસ તો મિત્રો, વિડીયોના અંતમાં હું તમને એટલું જ કહીશ કે તમે છે ને તમારા મિત્રોની સોશિયલ મીડિયાની પોસ્ટ જોઈને કે પછી નવા આઈફોનના વિડીયો જોઈને કે પછી બ્રાન્ડેડ કપડાના વિડીયો જોઈને કે પછી એમના વિડીયોમાં તમે સારો સારો મેકઅપ જોયા હોય, સારા સનગ્લાસીસ જોયા હોય, એ બધું જોઈને વિદેશ આવવાનું નક્કી ના કરતા, કારણ કે એ બધું જ અહીંયા છે ને હપ્તે મળી જાય છે, એટલે કે દર મહિને એના હપ્તા ભરવા પડે છે. સાથે સાથે ઘણીવાર તમે લોકો પાસે સારી સારી કાર બી જોઈ હશે, એ બધું અહીંયા ફાઇનાન્સ પર મળી જાય, જેવી રીતે ઇન્ડિયામાં મળી જાય છે. તો પહેલાં શું છે, વસ્તુ લાવી ઇઝી વસ્તુ એ આસાની છે, લાવી ઘરમાં લાવી આસાની છે, પણ એના જ્યારે હપ્તા ભરવાના એની માટે તમારે મહેનત કરવી પડે છે, સંઘર્ષ કરવો પડે છે. જો એ બધા માટે જો તમે તૈયાર હોય તો મિત્રો વિદેશમાં જરૂરથી આવજો. અને મારી વાત ખાસ ધ્યાન રાખજો, વિદેશ આવવું હોય તો ભણતર, સ્કિલ અને બાપાના પાસે, બાપાના પાસે અઢળક પૈસો હોય ને ઇન્ડિયામાં, તો તમે વિદેશમાં આવીને બહુ જલ્દીથી સેટલ થઈ જશો. ભાઈની વાત થોડી અમુક કડવી બી લાગશે ઘણીવાર કે ભાઈ, તું ત્યાં છે અને અમે અહીંયા છે ને તું આવી સલાહ આપે છે. <laughs> જરૂરી નથી ને ભાઈ, અમે ખાડામાં પડે તમારે પડવું જરૂરી નથી, સમજ્યા ને? તો બસ આટલી જ છે કે ભાઈ, સિક્કાની બીજી બાજુ કદાચ તમે બધા વિડીયોમાં તમને કોઈ નહીં કહી શકે, કારણ કે એનાથી થોડી નેગેટિવિટી બી ફેલાય અને લોકોના ડીમોટિવેટ થાય. લોકો ઘણીવાર છે ને સારી વસ્તુ જોઈને ઇન્સ્પાયર નથી થતા, પણ થોડી ખરાબ વસ્તુ જોઈને કે તે ડીમોટિવેટ થાય. એવું ના હોય. બધું અહીંનું આપણા દિમાગનો ખેલ છે. આપણે કેટલા સક્ષમ છે એના પર બધું આધારિત રાખે છે. કોઈના કહેવાથી કશું જ નથી જતું, કારણ કે આપણે જો બાપાની વાત ના સાંભળતા હોઈએ તો પછી બીજા બધાની વાત તો ક્યાંથી સાંભળવા? પણ આપણી પાસે એક્સક્યુઝ મળી જાય છે કોકની વાતો સાંભળીને કે ભાઈ, આને આવું કીધું, આને આમ કરે છે, કોઈ આવતું હશે તો નહીં આવે, કોઈને અહીંયા છે પાછા જતા રહે. એવું કશું જ ના હોય મારા વાલા, બધા પોતાના મનનું જ કરતા હોય. જે એમના અનુસાર અનુકૂળ લાગે છે ને એ જ કરતા હોય. કે છે ભાઈ, સારું, હવે આપણાથી એટલી બધી મહેનત નહીં થાય, આટલી બધી સ્ટોરી આપણે એવું થાય કે આટલી બધી મહેનત નહીં તો નહીં જવું વિદેશ. બસ તો મિત્રો, ચાલો હવે આ વિદેશનો અટપટો થોડો વિડીયો કે 2025માં તમારે વિદેશમાં આવવું જોઈએ કે ના આવવું જોઈએ અને આવવું જોઈએ તો આવવું હોય તો કેવી તૈયારી કરીને આવવું જોઈએ, એનો વિડીયો છે હું અહીંયા જ પૂરું કરું છું. જો તમને આપણો આજનો વિડીયો પસંદ આવે તો આપણા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપણે તમને જે દરેક પ્લેટફોર્મ પર મળી જઈશું અને બધે ખાલી તમારે લખવાની જરૂર છે Snehalmgv, SNEHALMGV, એટલે આપણી પહેલી ચેનલ આવી જશે. ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે પછી યુટ્યુબ હોય. બસ તો બસ તમારા ભાઈને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો please, please, please like, subscribe અને વિડીયોને શેર, પ્લીઝ, પ્લીઝ, પ્લીઝ. જય શ્રી કૃષ્ણ.